ગારિયાધાર પટેલવાડી ખાતે રામ મંદિરને લઈ ધર્મસભા યોજાઈ સાધુ સંતોએ ધર્મસભામાં રામ મંદિરને લઈ સભા સંબોધી ગારિયાધાર તાલુકા વિસ્તારમાં ગારિયાધારની પટેલવાડી ખાતે હાલ હિન્દુ ધર્મના ઈષ્ટદેવ ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે ધર્મસભા યોજાય હતી તેમાં સમગ્ર ધર્મસભામાં સર્વ સમાજના લોકોએ હાજરી આપી હતી આ તકે વિવિધ આશ્રમના મહંત અને સાધુઓ પણ હાજર રહ્યા હતા આ તકે ખાસ કરીને ભજનાનંદ આશ્રમના મહંત આત્માનંદ સરસ્વતી બાપુએ હિન્દુ ધર્મની એકતાને લઈ સભા સંબોધી હતી જેમાં બાપુ દ્વારા જ્ઞાતી જાતિના ભેદભાવ ભૂલીને લોકોએ ધર્મસભામાં હાજરી આપી હતી આમ રામ મંદિરની બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે સમગ્ર કાર્યક્રમને લઈ લોકો ધાર્મિક રીતે ઉત્સવમય વાતાવરણ ઉજવે તેવું કહ્યું હતું સાથે જ પાંચસો વર્ષ બાદ વનવાસ પૂર્ણ કરીને નિજ મંદિરમાં આવી રહ્યા હોય ત્યારે ભજનાનંદ મહંત દ્વારા કાર સેવકોના બલિદાનને યાદ કર્યા હતા સાથે આર એસ એસને ભારત અને દુનિયાનું સૌથી મોટું સંગઠન કહ્યું હતું આ તકે મહંત જયદેવ શરણદાસજી અને મહંત આત્માનંદ

પોષ સુદ્ધ બારશના દિવસે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરનું ભવ્ય જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના ઉપલક્ષની અંદર આખા વિશ્વની અંદર ગામડે ગામડે જ્યારે ભગવાન રામના વધામણા થઈ રહ્યા છે ત્યારે આ ગારીયાધાર ગામને આંગણે આજ સર્વસ્ત હિન્દુ સમાજ દ્વારા સુંદર એક ધર્મસભાનું આયોજન થયું અને પાંચ દિવસ સુધી ભગવાન રામના વધામણાના અનેક અલગ અલગ કાર્યક્રમો છે અને એના અંતર્ગત અહીંયા એક વિશાળ ધર્મસભાનું આયોજન થયું આ ધર્મસભાની અંદર દરેક હિન્દુઓને જગાવવા માટે આજ રામ આપણા આંગણે આવી રહ્યા છે યોદ્ધમાં આવી રહ્યા છે ત્યારે બાવીસ જાન્યુઆરીએ ઘરે ઘરે દીવાઓ પ્રગટાવીએ રંગોળીઓ પૂરીએ ઘરે લાપસીના આંધણ મૂકી અને આપણા દીકરા દીકરીઓને ભગવાન રામના મંદિરે લઈ જઈ અને આપણે સર્વ રામની ભાવના જાગે દરેક હિન્દુઓના હૃદયની અંદર રામ આવે એ માટે થઈ સાધુ સંતો અને આજ આ ગાડીયાધારની આંગણે સુંદર ધર્મસભાનું આયોજન થયું જેમાં અધ્યક્ષસ્થાને પૂજ્ય આત્માનંદ સરસ્વતી બાપુ પધાર્યા એક તેજાબી વક્તા તરીકે પૂજ્ય બાપુએ પણ ખૂબ સુંદર દરેક વ્યક્તિના જીવનમાં રામ આવે માટે સર્વને આહવાન કર્યું અને ખરેખર ગાળિયાધાર ગામની અંદર આખા નગરની અંદર એક દુલ્હનની માફક શણગારી અને ઘરે ઘરે રામના વધામણા જ્યારે થઈ રહ્યા છે ત્યારે બાવીસ જાન્યુઆરી વધારે વધારે લોકો રામ સુધી જોડાય અને ભગવાન રામની પ્રતીક્ષા જેમ શબરી કરી રહી હતી એમ આખું વિશ્વ કરી રહ્યું છે અને હવે સમય નજીક આવી રહ્યો છે ભગવાન રામ આવવાના એ બાવીસ જાન્યુઆરીને સર્વ આયોજન નિમિત્તે એક ધર્મસભાનું સુંદર આયોજન થયું છું જય શ્રી રામ જય